અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં એકનું મોત થયું હતું, જ્યારે ત્રણને ઈજા પહોંચી હતી. મહારાષ્ટ્ર અક્કલકુવાના પોહરા ગામ ખાતે રહેતા અજય રામસિંગ વસાવાને તેના સંબંધીઓ જોડે હાલ શેરડી કટિંગની મજૂરી કરવા આવ્યા હતા અને કોયલી ધંતુરિયા ખાતે પડાવ નાખી રહેતા હતા. તે દરમિયાન ગત સાંજે આઠ વાગ્યાના અરસામાં પડાવ ઉપરથી સામાન લેવા માટે ધંતુરિયા ગામ તરફ બાઇક લઈ અજય વસાવા નીકળ્યા હતો. તે દરમિયાન રસ્તાઓમાં કોઈ અજાણ્યા વાહન ચાલક તેની બાઇકને ટક્કર મારતા તેનું ઘટના સ્થળ પર જ ઈજાને પગલે સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના મામા દિલવર વસાવા જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજો બનાવ અંકલેશ્વર શહેરમાં બન્યો હતો, જેમાં મંદિર ફળિયામાં નવાદીવી ગામ ખાતે રહેતા રાકેશભાઈ વસાવા પોતાના મિત્ર સુનિલ વસાવા અને સમીર રાઠોડ જોડે ચૌટા નાકાથી સુરવાડી ગામ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન હસ્તી તળાવ ગાયત્રી મંદિર પાસે એક ફોરવ્હીલ ગાડી ચાલકે બાઇકને ટક્કર મારતા ત્રણેય મિત્રો રોડ ઉપર પટકાયા હતા અને ગંભીર ઇજાને પગલે અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠ વડે ત્રણ મિત્રોને સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના સમીર રાઠોડને સાધારણ ઈજા પહોંચી હતી તો રાકેશ વસાવા અને સુનિલ વસાવાને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.